જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ગુજરાતી લાઈફસ્ટાઈલ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી કિંગ એવા બાસ્કુજીની. તો મિત્રો, બાસ્કુજીનું રિયલ નામ શું છે, બાસ્કુજીની ફેમિલીમાં કોણ કોણ છે અને બાસ્કુજીના લગ્ન થયા છે કે નહીં, મિત્રો જાણવા માટે બન્યા રહો આપણી ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે તેમના નામની. તો મિત્રો, તેમનું નામ જલાશી દરબાર છે અને તેમના ફ્રેન્ડ લોકો તેમને બાસ્કુજીના નામથી ઓળખે છે. મિત્રો મિત્રો વાત કરીએ કે તેમનો જન્મ ક્યાં થયો હતો, તો મિત્રો તેમનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો. મિત્રો, વાત કરીએ કે તેમના લગ્ન થઈ ગયા છે, તો મિત્રો હા, તેમના લગ્ન થઈ ગયા છે. મિત્રો, તેમની ફેમિલી વિશે વાત કરીએ તો મિત્રો તેમની ફેમિલીમાં તેમના પપ્પા રહે છે. પપ્પાનું નામ છે મિત્રો ભેમાજી દરબાર છે. તેમની દીકરીની વાત કરીએ તો મિત્રો તેમની સૌથી મોટી દીકરી તેમની સૌથી મોટી દીકરી દીકરીનું નામ પાયલબા હતું, જે હમણાં થોડા સમય પહેલાં દેવલોક પામેલ છે. મિત્રો મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો. અને મિત્રો, વાત કરીએ કે તેનાથી નાની દીકરીનું નામ શું છે, તો મિત્રો તેનાથી નાની દીકરીનું નામ પ્રિયા છે અને તેનાથી નાની દીકરીનું નામ છાયા છે. મિત્રો, તેનાથી નાનો દીકરો એક છે જે જેનું નામ પૂનમસિંહ દરબાર છે. મિત્રો, આગળ વાત કરીએ કે તેમને યુટ્યુબમાં સફળતા મળી છે કે, તો મિત્રો તેમને યુટ્યુબમાં સફળતા મળી ગયેલી છે અને તે વિડીયોમાં હાલ ન આવવાનું કારણ કે તેમની દીકરી દેવલોક પામેલ છે, તેથી તેમને ઘણું બધું ખોઈ દીધું છે. તેથી તે વિડીયોમાં હાલમાં કોમેડીમાં આવતા નથી, પણ ટૂંક સમયમાં તેઓ કોમેડીમાં આવવાના છે. મિત્રો, ઘણા લોકો તેમની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આવશે. તો મિત્રો, કોમેડી ચેનલમાં આ તે હમણાં થોડા જ સમયમાં આવવાના છે અને તમે તેમને થોડા જ સમયમાં જોઈ શકશો વિડીયોમાં. મિત્રો, તેમને યુટ્યુબમાંથી પણ સારી એવી કમાણી થઈ થઈ જાય છે અને તે બધા એસબી હિન્દુસ્તાની ટીમના સરખે ભાગે પૈસા લે છે. મિત્રો, તો મિત્રો તે ટૂંક સમયમાં આવી જશે કોમેડી ચેનલમાં અને તમે તેમના વિશે શું કહેવા માગો છો તે કોમેન્ટમાં જણાવો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારી નવી નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. જય માતાજી મિત્રો.